ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર આઇસર 380 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો 100થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો એન્જિન છે, company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2013નું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે 2,70,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો.
2 નંબર ઉપર રોટાવેટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે રોટાવેટર વેચવાનું છે. રનિંગ કન્ડિશનમાં રોટાવેટર ચાલે છે. 2016ના મોડલનું રોટાવેટર છે. કિંમત માલિકે 40,000 રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રોટાવેટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી. 3 નંબર ઉપર મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો 70થી 100% ટાયર જોવા મળશે, રિમોટ ટાયર. એન્જિનની વાત કરીએ તો company fitting engine, company colour, company condition tractor જોવા મળશે. છત્રી સારી, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2015નું મોડલ છે. કિંમત માલિકે ફક્ત 3,35,000 રૂપિયા કિંમત રાખી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી 241 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે અજીતભાઈને ભદ્રેશભાઈ પાસે. અજીતભાઈને ભદ્રેશભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી.
નંબર ઉપર થેસર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઠેસર વેચવાનું છે. ટિકટોક કન્ડિશન ઠેસર જોવા મળશે. બાજરી, ઘઉં, એરંડા, રાયડો ઘણા પ્રકારનું અંદર ઠેસરમાં નીકળે છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત 55,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ઠેસર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ રાણકપુર ગામે જોવા મળી જશે જયપાલસિંહ પાસે. જયપાલસિંહનો ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 5 નંબર ઉપર સવરાજ 834 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર રિમોટ ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, નવી બેટરી, સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. One honour. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે. કિંમત માલિકે 2,10,000 રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે.
આ સવરાજ 834 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં 5 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા.